બધા મિત્રોને. તો આજે આપણે કોમેન્ટ આવી ગઈ હતી, વૃક્ષોને પાણી પાવો. તમે જુઓ, આપણો આ લઈ લીધા ઈ બે, હવે પહાડ પાવો દીપાભાઈ પહાડ ડબલું, બે બાટલા પાણીના લઈ લીધા ઈ. હવે આપણે જવાનું નેરિયામ. તો દર્શનભાઈ આપણો નેરિયામ જઈએ ને આપણો બધા ચાહક મિત્રોને ખૂબ દિલથી આભાર. તમે કોમેન્ટો કરો હો અને અમારા સબસ્ક્રાઈબ વધારો એવું કોક કરજો, બરાબર? શું કેવું દર્શનભાઈ?
હા,
જો ભાઈ, અમારા ભૂરાભાઈની મહેનત, દર્શનભાઈની, દીપાભાઈને તો પહાડ ડબલું લગાવ્યું, જે આવે ને પેલું નાવાનું ટપ એ તો લગાવ્યું, બરાબર?
દીપાભાઈ
તો આપણો હવે પોકી જવાનું હો નેળિયા, બરાબર? બ્લોગમાં જોડાઈ લેજો. તમને અમે બહુ સપોર્ટ, તમે અમને બહુ સપોર્ટ કર્યો હો, એટલા માટે દિલથી આભાર, બરાબર? કોમેન્ટ તો પૂરી કરવા માટે દિલથી આભાર. અને આપણો એક કોમેન્ટ આપણે પૂરી નહીં કરી શકીએ, ચમ ખબર? આપણે જે કોમેન્ટ આવી હતી, વીસ રૂપિયાની પાણીપુરી ખાઓ, પુષઅપ મારવા તમને બતાવ્યું હતું એ પાણીપુરીનું, પણ એ પાણીપુરી અમે ખાવાના નહીં. હવે અમારે વીસ રૂપિયામાં પાણીપુરી ખાવા માટે અમારે ઓબ્લેશન જવું પડે, કારણ કે હોય પાણીપુરી મળતી સ નહીં. મળતી હતી પહેલાં, પણ બંધ કરી દીધું.
બંધ કરી દીધું.
હવે શું કેવું દર્શનભાઈ?
સાચી વાત છે.
એટલા માટે આપણે એની કોમેન્ટ રાખશું નહીં. પણ હા, તમે બીજું કોઈક કહેશો કોમેન્ટમાં લખીને તો આપણે કોમેન્ટ પૂરી કરશું. આપણે દર્શનભાઈ, હા, ધોબલા ચાલુ થાય ને એટલે બધું ચાલુ કર. આટલો નહીં પીવા, કારણ કે આટલો બોર એટલે બધા મૂળનો પી જ જતું છે. થોડા આગળથી પીવડા, કારણ કે એટલે બહુ તડકો પડે. આમ બધા આટલું આટલું પૂરા ભાઈ, આ સમજી ગયા?
બધાને પકડું છું.
બધા પોકું જો આટલે આપણે ગોગા મહારાજ સુધી પોકાડવાનું હોય પાણી, બરાબર? આટલે નહીં ચાલુ કરવાનું, તો કોણથી જાય આગળ.
આગળ
અને આપણે મોટા વૃક્ષોને પાણી નહીં પાવાનું, નાના નાના વૃક્ષોને પાણી પાવાનું, કારણ કે નાના નાના વૃક્ષો મોટા થઈ તો આપણને ઓક્સિજન મળશે. આ તો મોટો થઈ ગયો એટલે કોઈક કાપી પણ જાય આ બધા વૃક્ષોને, બરાબર? ચલો આપણે ઓકે વૃક્ષોને પાણી પાવા. હા તો મિત્રો, હવે આપણે વૃક્ષોને પાણી પીવાનું ચાલુ કરીશું. આપણે દર્શનભાઈ, આપણે જ્યાં ખેતર રહ્યું ને એના બાઈને જે વૃક્ષોને પાણી પાવાનું, બરાબર? આપણે મિત્રો, આજે બ્લોગ તમને ગમો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર?
કરી દેજો.
બહુ મહેનત થાય આમાં, આટલા બધા બાટલા ઉપાડી લાવવાનું, એક આ શું કહેવાય, એ ઘડો ઉપાડીને લાવવાનું એ બહુ અઘરું કામ.
ઘરો
અને આપણે છે ડાકુ જવાનું, બરાબર? ગોગ મહારાજ સુધી પાણી પાતું પાતું આપણે જવાનું. ગોગા મહારાજનું મંદિર તમને અમુક બ્લોગમાં તમે જોયું જ હશે, બરાબર? એટલા સુધી આપણે જવાનું હોય. કોમેન્ટો પૂરી કરવા માટે આભાર. હું કેવું ભૂરાભાઈ, થાકી જાય
હમ ના થાકે નહીં યાર, બાટલો લપસી જાય એ તો આમ કઈ.
એવું? અને દીપાભાઈએ પાછળ જો બાંધી દીધું. અને હા, તો આપણે ઓયથી ચાલુ કરવાનું. તો એક પાટો દોરી દેજો.
અરે વૃક્ષોથી તે આટલો સુધી બોલે હું પાટો દોર દો. મિત્રો જોવા,
પાણીથી પાટો દઈ દેવો.
પોણી એટલે પોણીનું બગાડ નહીં કરવાનું આપણે. લેડો હવે આપણે વૃક્ષોનો પોણી પાજી. તો આપણે નાના નાના વૃક્ષો, આવડા વૃક્ષો છે ને એમને પોણી પાવાનું. આવી જાઓ પહેલાં, હોય આવી પહેલું જ વૃક્ષ આટલો લગી લગી ડબલું ડબલું વેર દો ખાલી, આટલો વેરો.
લાવ દીપા.
હારે વૃક્ષો લા, બસ બસ લાવ, હું વેર દો.
આ બોયરીન બાજુ
બધું બોયરી હાલ નહીં, બોયરી મોટી થઈ ગઈ. જો મિત્રો, આપણા પોણી પાઈ બરાબર. આ કોમેન્ટ આપણે તમને પૂરી કરી દીધી. લડો હવે આગળ જઈએ.
અડધા કૂતરું આવે.
ના ના, અડકા કૂતરું નહીં આપણે તો જો
હા, હજી આવે ને તમે એ બારનું લાગે. પકડો દીપા ભાઈ કઈ
કશું વાંધો નહીં હોવાનો રી.
કઈ
આપણને જ જોઈ રહ્યું ગાઈસ, બહુ મોટો પોપટ થવાનું હોય રે. હા, હેડી હેડી દીપકભાઈ હેડી.
કડી
હું કહું, આ હજુ તો બહુ નેનું જ કહેવાય જાય નહીં. હજુ આનો પાઈ દેવાનો. લાવ ડબલું વેરો.
લો લો લો.
આજુ પેલા આજુ આજુ ડેગું પતાવો પેલા. જો એ આ પોણી શું થાય ભાઈ તમને
કૂતરું કૂતરું.
તો વાંધો નહીં, જોતા રહેજો ભાઈ આજુબાજુ. મેં કે ઝાડ રહેવું ના જુઓ. આપણે ઝાડ પાઈ જ દેવાના, બધા બધા પાણી પાવાનું, કારણ કે એને હજુ તો બહુ પેલું એ આને પાવું, એને થોડું મોટું થઈ ગયું, મોટું થઈ ગયું.
ના ના, એ તો બહુ મોટું થઈ ગયું.
અરે ને એના ને એના ઝાડ ન પાવાનું આપણે. મિત્રો, આગળની કોમેડી અમને ચિયો ચેલેન્જ કરીએ. હજુ ચેલેન્જ વિડીયો આપણે બનાવીને કોમેડી વિડીયો બનાવીને, એટલે આપણો કોમેડી વિડીયો ચેલેન્જ વિડીયો ચાલુ કરી દે, પછી બનાવવાના. આપણો જે પાવભાજીનું આયોજન હતું એ આવી જાય ટૂંક જ સમયમાં.
આરી આરી આરી.
ઊભા તમે ના વેરતા થોડી વાર. જો મિત્રો, એ આ ઝાડ જુઓ તમે, લીમડાનું ઝાડ હો, કેટલું પેલું એ કાપી નાખ્યું હો. જે આ નેડે એમ જે ભેંસો હેડી ને એમને કાપી નાખ્યું. કે આપણે કોઈ બોર્ડ લગાવી દઈશું એ ખારું. લાવ લાવ લાવ, વેરો વેરો તમે વેરો.
પણ
તો મિત્રો, ઓય બહુ ગાયો ભેંસો બકરો આવી એટલે ઝાડ ખાઈ ગયું, એટલે આપણો
આના પાવા આના.
એ તને મોટો થઈ જ ગયો જશે ભાઈ. એ આજુબાજુનું પાણી ચૂસી જ લે, એટલે બોર હોય એટલો હતું ના આવે. તો મિત્રો, એ આપણે એક બોર્ડ લગાવ્યું હોય કે અહીંયા કોઈને ચાર ખાવા દેવી નહીં. આ જે લીમડો રે ને એ ખાવા ના દેવો. આપણે વાંચતા આવડતું છે તો એ વાંચી લે, બરાબર. હવે આપણે બુઢાભાઈ જોતા રહેજો હો, વારા પરથી બધા વેરજો, પણ પોણી વેરજો ને.
હા હા,
લીમડો મોટો લીમડો આવી ગયો, આવી આવી દર્શન.
આરી આરી આરી.
પેલા પેલા એરી ખમણ ખતમ કરો દર્શન ભાઈ. ઉભા પેલું
આવા દે દીપા ભાઈ, શું કરો તમે? શું કરો?
લાવ.
હા મિત્રો, પોણી વેરવાનું ચાલુ થઈ જ ગયું આપણો ભાઈ. અને બધા ઝાડ બહુ પેલો એ થઈ ગયો એટલે આપણે પોણી વેરવાનું ઊભા ઊભા પતી જાય. તો મિત્રો આપણો પોણી પાઈ દીધું હો. તો આગળ આગળ જઈએ, આગળ શું થાય જોજો.
દીપાભાઈ હું મેલતો આવી યાર.
થાકી જોઈએ યાર.
તે મેલ દે ઉપર.
જો ભાઈ આપણો બે ત્રણ મહિના પછી હોય આવશું, પોણી વેરશું હજુ. જુઓ તમે ભૂરાભાઈ એ બહુ અઘરું કામ અને ભૂરાભાઈ યાર.
ત્યારથી પાણી ભરાવાનું.
ઘેરથી તે આપણે જે વાડો હતો ને ઈકનથી આપણે પાણી ભર લાવે, બરાબર.
એ વાળો વહી હવે ના દેખે.
હું હવે ના દેખાય કારણ કે યાર જોતા રહેજો, જોઈ હોય ને તો આટલા બધા આ તો મોટું થઈ ગયું એને વાંધો ના.
થઈ ગયું થઈ ગયું.
આપણે હુકાઈ જેલા ઝાડ હોય ને એને પીવડાવો તો થોડું
ના એ મોટું છે સાલ ભાઈ.
ના, એ થોડું મોટું થઈ ગયું.
એ નહીં સાલ ભાઈ પકડવા
આવી રહ્યું, સમજી જાય આવી રહ્યું.
ચલાવ.
બધા લીમડાના ઝાડ ખાઈ જ જાય બધા, પોગળતો નહીં. આવી રહ્યું ઝાડ. હા જોવા ભાઈ, આવા ઓય પોણી વેર દી વેર દીધું ભાઈ.
હડો.
લોડા ગાઈસ ગાઈસ જઈએ. હસુ બહુ આવે.
આ દીપાભાઈ તાલ કરી તમારે શું આવે?
અરે પીંપળો નહીં નહીં આ લીમડાને પાઈ દેવું પડે.
એમ પણ નહીં. આર્યું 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 આર્યું.
હમ હવે લાવો ગંજી હે
લો લો. લો સાલ ભાઈ, આ લીમડાને પાઈ દે.
પેલા પેલા પતાવી દે. હાવ પાઈ નાખો.
ચલો. આયો આટલો આટલો.
લાવો લાવો લાવો, પાણી ભરો, પાવો, પાઈ નાખજો કણ થોડું.
ગંજી.
એ બસ થોડું થોડું. ડન.
ચલો આવા દીપાભાઈ તમતા જોડે જ રાખો.
મિત્રો આ વ્લોગ તમને ગમો તો એક વખત કોમેન્ટમાં કોઈક સારું ઇમોજી મૂકી દેજો, બરાબર. આપણો અને સબસ્ક્રાઈબ વધે એવું કોક કરજો. જો ભૂરાભાઈ
અરે અરે
લગી. અરે વાહ, બસ બસ સાફ કરી દેજે ભૂરાભાઈ આ જાને.
ઉભો પાણી જ વેરું.
ના ના આટલું પાણી બહુ થઈ ગયું, સાફ કરી દેવામાં આવતું હતું. બ બ બ સાફ થઈ ગયું પાણી. જો ભાઈ હોય તો આપણે રોજ આવીએ છીએ પણ કોઈ થતું નહીં કે અમે પાણી પાઈએ. આ પાણી પાવા અમે આવ્યા છીએ, બરાબર.
તો ગોગા મહારાજનું મંદિર આવી ગયું તો આખા ધીનાથી બાઈને જવું પડશે, કારણ કે બહુ નેનો ઝાડ ઓછો મળી હવે આપણો, બરાબર મોટો થઈ ગયો.
બહુ મોટા થઈ ગયા બધા યાર.
આપણો બધાને એક વિનંતી કે તમે આર્યા નેનાથી કોઈ ને કરતું હોય તો એમને વિનંતી કે એમની ભેંસોનો કે ગાયોનો સંભાળીને લઈ જાઓ, કારણ કે હજી આગળ લેબડા હતા એના બધા ખાઈ ગયા. બરાબર, શું કેવું દર્શનભાઈ?
અને પાછા ધોળાસન ગોમ માટે
હા ભાઈ, આ ધોળાસન ગામનું બરાબર. દર્શનભાઈ એટલા ના વેરતા, ઊભા રહેતા જો સતી ના વેરતા.
તમે પણ આવો તો ઝાડ નહીં ચૂંટવાનું નહીં અહીંયા, અને બોર્ડ તો અમે લગાવી દઈશું.
હા હા, બોલે આપણે લગાવશું. હા યાર દર્શનભાઈ, લીમડા બીમડા તો બહુ આગળ બહુ હતું, પણ એ તો બધો પાઈ દીધું હતું આપણે.
આ તો આ બાવળિયો
બાવળિયાને તો વાંધો નહીં, કોટા જ આવી ગાય બાય બિચારી ખાઈ ના કે ભાઈ.
બાવળિયો ભાઈ.
આટલો પાઈ દો આ લીમડા. આયરો જો ગાઈસ, આટલો હી આટલો હી તે આટલો હ, બરાબર ડન. આપણે ગોગા મહારાજના મંદિરે પહોંચી જઈએ.
હવે ગોગા મહારાજનું મંદિર બતાવીએ.
ગોગા મહારાજનું મંદિર બતાવીએ આપણે. શેતી હારી થઈ. આટલો આટલો પાય પાણી પાઈ દીધો દર્શનભાઈ, હારીને પાણી પાઈ દો હારી આરા જાન.
આ શું
એટલે આપણો હોય ગોગા મહારાજના મંદિરે બધા આવી ને એમને બે હવા થાય છે.
બે હવા સોયલો
એટલે
હેડો મિત્રો,
રૂ લેવા યાર દીપકભાઈ.
દીવા કરવા થાય હમ કરી દેવાનું છે. ગોગા મહારાજનું મંદિર આવી ગયું જુઓ.
દીપકભાઈ દીપક મિત્રો, મંદિર આવી ગયું. તો બધા મિત્રો બરાબરના થાચે હી. તો જો હમ આટલો પાણી પાવું જો આ લેબડાને પાઈ દો.
લાવો દર્શન કર જઈએ.
આયરા લેબડા ને આયરો આગળ ભૂરાભાઈ.
એ તો ચાલો સાહિલભાઈ, ચાલો.
ના ના પાઈ દો દર્શનભાઈ,
સોયલો મોલો કોણ
સોયલો મળે એ વાત સાચી. આટલો આટલો સોયલો બધો, પણ આગળ નહીં. જો આગળ જઈએ એટલે સોયલો નહીં.
બસ
બસ દીપકભાઈ અંદર જઈ ગોગા બાબા દર્શન કરી.
લેડો હવે.
હવે આટલો ચાય કશું રહ્યું નહીં. આને પાઈ દેજે દર્શનભાઈ. હવે ખાલી દર્શનભાઈ બે બાટલા લો, હું તમને સમજાવું.
બે બાટલા લો. જો એંડા કેવડા મોટા છે.
તો મિત્રો હવે આપણે ભૂરાભાઈ આ સાઈડ રહ્યા છીએ અને દર્શનભાઈ આ સાઈડ રહ્યા છીએ. તો આપણે એ વિડીયો ઉતારીએ. જો તમે પોણી કરી આપણે ઊભા રહેજો દર્શનભાઈ હો. હું સ્ટાર્ટ કરું એટલે આવજો. સ્ટાર્ટ.
તો ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ આપણે પૂરો કરીએ.